જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને આજના નવો વ્લોગની આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે 4, 4:30 આજુબાજુ વ્લોગ શરૂ કરેલ છે. આપણે આજે મકાઈની વાવણી કરવા માટે આવી ગયા છે. વાવવા માટે કપાસની અંદર મકાઈ વાવી રહ્યા છે. એક જ વળ વાવી હતી. આવી રીતનું જે એક ઉથલે હજી નથી ફિરાતા, હું આપણે થોડોક વ્યૂ લઈ લઈએ. ચારે બાજુ નજારા છે કે ઘટે નહીં. હવે જોઈ રહ્યા છો કે આવી રીતના હાલી ગયું છે. આપણે મકાઈ વાવી દીધી છે, હવે કળિયું હાંકવાનું છે અને કંઈક આવી રીતનું વાવ્યું છે. સા થોડા ઘણા આડાવળા લાગતા હશે. આવી રીતનું બધું કંઈક વાવી દીધું છે. મોવાણી અંદર થોડો ઘણો હજી ભીનું થોડુંક પડે છે કે નહીં, એની અંદર દાટો થઈ જતો હતો ને એવું બધું થતું હતું. માંડ ધીમે ધીમે વાવી નાખ્યું તે માંડવી, માંડવી નહીં પણ મકાઈ વાવી નાખી છે. આજ કંઈ ખાસ લાંબો એવો વ્લોગ બન્યો નથી, તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ આવતીકાલે. જે આગળ આપણને થોડોક આજે આપણે મકાઈ પણ વાવી નાખી છે અને પછી આપણે વ્લોગ જરીક એવો બન્યો છે, થોડોક મોટો કરી મિનિટ 1.5 મિનિટનો બનેલો છે વ્લોગ. અડધી મિનિટ કરીને 2 મિનિટ કરી હવે હાલ ધીમે ધીમે લીલી નાઘેર થવા મળી છે. ધીમે ધીમે કુદરતના ખોળે હોય કે નહીં એવું લાગશે કે ઘટેની એવો નજારા થવા મળ્યા છે. હવે આજ આપણે કે લાંબી લપ કરવી નથી. માંડવીના પોપડા ઉસકે છે કે નહીં, હવે આવતીકાલે નવા વ્લોગ આગળ કન્ટિન્યુ થઈ જાય. આવતીકાલે નવા વ્લોગની અંદર આપણે દેખાડીશું. હવે આપણે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. આજનો વ્લોગ ગમે તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ આવતીકાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.